નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જેના અંગ્રેજી વિષયના unit number one Vini smile તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલ છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે. બીજા ભાગની અંદર દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ, ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બે અંગ્રેજી વિષયના unit number one Vini smile તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં કે ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને જોઈએ. આપણે unit number one Vini smile આપણે આટલું જાણીએ છીએ. ચાલો, ત્યાર પછી એક્ટિવિટી વન કે સ્માઇલ ઇન the mirror વાર્તામાં નીચે આપેલા શબ્દો શોધો. તે શબ્દો જે વાક્યોમાં છે તે વાક્યો લખો. ત્યારબાદ તે જ શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવીને લખો. જોઈએ નંબર વન, અહીં યુનિક, તો it was unique by your sentence, એટલે કે આપણું સેન્ટેન્સ લખીએ. By my bicycle is also unique. ત્યાર પછી નંબર બેનું વાક્ય આપેલું છે, it was a dream this time but it will not be a dream forever. આપણું સેન્ટેન્સ જોઈએ તો કે my dream is to become a doctor. Number three, flock. She noticed a flock of birds on her way. તો આપણું sentence a flock of birds was sitting on the tree. Number ચાર, promise. She promised herself. આપણું sentence I promise that not to do again. Number પાંચ, miracle.
What a miracle. તો that was a miracle. Activity two જોઈએ, મને ઓળખો. Number one, I gave a bicycle to my daughter. Tejaswini's father. Number two, I have a little bell and a rear view mirror. Bicycle. Number three, I came out from the rear wheel of the bicycle. Fan. Number ચાર, there were leaves on my roof. School. Number પાંચ, Tejaswini looked into me and decided to make a flying bicycle. Mirror. Activity three જોઈએ તો કે સ્માઇલ ઇન the mirror વાર્તાને આધારે વિધાનો ખરા છે કે ખોટા તે લખો અને ખોટા વિધાનમાં યોગ્ય ફેરફાર કરી તેને સાચા બનાવો. નંબર એક, Tejaswini's mother gifted her a bike. False. તો Tejaswini's father gifted her a bicycle. Number two, a fan come out of her bicycle. True. Number three, she rode the bicycle along with the seashore. False. તો સાચું વાક્ય જોઈએ, She rode the bicycle along with river bank. Number ચાર, Tejaswini's bicycle has two rear view mirror. False. સાચું વાક્ય તો Tejaswini's bicycle has one rear view mirrors. Number five, Tejaswini decide to make a flying bicycle. True. Activity four, તેજસ્વીનીએ સપનામાં જોયેલી ફ્લાઇંગ બાઇસિકલનું ચિત્ર દોરો અને તેના જુદા જુદા ભાગના નામ અંગ્રેજીમાં લખો. તો જોઈએ, અહીં તમે ચિત્ર જોઈ શકો છો, તો તેમના જુદા જુદા નામ લખીએ તો mirror, wheel, pedal, seat, big fan or handle. Activity પાંચ જોઈએ તો કે નીચેના ફકરાને ધ્યાનથી વાંચો. અહીં જે ફકરો છે જેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. હવે ફકરાના આધારે નીચે જેવી શબ્દ જોડીઓ બનાવો. જોઈએ નંબર વન, મૂવ તો મૂવડ. નંબર બે, એન્જોય એન્જોયડ. નંબર ત્રણ, રિટર્ન રિટર્ન્ડ. નંબર ચાર, ટેક ટુક. નંબર પાંચ, ગો તો વેન્ટ. નીચે આપેલા ક્રિયાસૂચક શબ્દ પાઠ્યપુસ્તકના પાના નંબર પરની વાર્તાના જે વાક્યમાં આવતા હોય તે વાક્ય લખો. જોઈએ નંબર શી સો, તો Tejaswini saw her new bicycle. Number two, say said, she said wow.
Number three, place, placed. She placed her foot on left pedal and yelled. Number four, feel, felt. She felt proud. Number five, enjoy, enjoyed. She enjoyed riding the bicycle on this rough path. Number six, come, came. There came out a big fan on the rear wheel. Number seven, stop, no, stopped. The fan stopped and the bike started coming down. Number eight, promise, promised. She promised herself. Number nine, smile, smiled. The smiled at herself in the mirror. Number ten, thrill. The thrilled. The fan started rotating and it thrilled Tejaswini. Activity six. નીચેની બસની ટિકિટ અને તેના આધારે આપેલ વિગતો વાંચો. બાજુમાં આપેલ જગ્યામાં ટિકિટ મેળવી અને ચોંટાડો, જે તમને અહીં ચોંટાડી અને બતાવેલ છે. જોઈએ તેમાં નંબર એક, નેમ ઓફ ડિપોટ, તો Limbdi. Number two, date of journey seven September two thousand fourteen. Number three, journey distance, તો thirty kilometres. Number four, travelling station from Limbdi to Surendranagar. Number five, fare rupees twenty four. Activity seven, પાઠ્યપુસ્તકની પ્રવૃત્તિ ચારની જેમ નીચે આપેલી જગ્યામાં તમારી પસંદગીની વસ્તુનું ચિત્ર દોરી તેના વિશે ચાર પાંચ વાક્ય લખો, જે તમે અહીં જોઈ શકો છો. ચિત્ર દોરીને બતાવેલું છે, વાક્ય લખવાનું છે. This ball bat gifted by my father on my birthday. I am so happy to get this gift. First time I played it in school in my ground. One time I am won the match with this ball and bat. I once smashed a window with this bat. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠ નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. અહીં ફન ઝોન આપેલું છે કે અહીં બોક્સમાં સાયકલના ભાગોના નામ છુપાયેલા છે, તે શોધીને લખો. તો મિરર, સીટ, બાયસિકલ અને પેડલ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ નવી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેવો.